સેજુ વણતા જાય.
હા, અને જો આવી રીતે લોટ બાંધી દીધો કે પેલા વેલા છે ને થેપલા બનાવીએ, પછી દહીં છે ફેવરેટ એટલે દહીં કાઢી લીધું છે. ને જો આપણું ખાવાનું છે, આમ વટાણા છે, ભીંડાનું શાક છે.
હા, એક વાગી જાવ બા ને જાતા માતાજીના મઢ
હા
હમ
મંદિરે રાયલ ફોડવા, એ મોડું થઈ ગયું છે. હવે તો ડુંગળીને સુધારી.
ગળા થેપલા નૈના બેન બનાવવા આવી ગયા છે.
હા, જય માતાજી બધાને.
મહાદેવની સ્વાગત છે આજના એક આપણા નવા બ્લોગમાં. ને આજનો બ્લોગ છે ને ભાઈ પાંચ વાગ્યે શરૂ કર્યો છે, સાંજકના પાંચ વાગી ગયા છે. અને આજે છે ને ભાઈ રાંધણ સઠ છે ને એટલે ફૂલ તૈયારી હાલે છે, એટલે છે ને સઠ ને સાતમ બે દિવસનો આ બ્લોગ બનાવવાનો પ્લાન છે. એટલે પાંચ વાગ્યાથી છે ને ફૂલ રેસીપીનો પહેલાં તો લઈ લઈએ, પછી જ્યાં હું સાતમના દિવસે. તો અત્યારે છે ને ભાઈ જો અહીંયા બધું થેપલા બને છે પહેલાં વહેલા. તો અહીંયા જો અમારા મમ્મીએ એક થેપલું બનાવી નાખ્યું. શું કહેવો?
હા, જો થેપલા બનાવીએ છે ટાઢી સાતમના.
હા, ને જો અહીંયા લોઢી મેલી દીધી, લોઢી ને. હા
હા, સેજુ વણતા જાય.
હા, ને જો આવી રીતે લોટ બાંધી દીધો કે પેલા વેલા છે ને થેપલા બનાવીએ, પછી પૂરી ને બધું નિરાતે નિરાતે એક એક વરા પછી વરા પછી પૂરી ન હોય.
પૂરી આજ ન હોય.
નહીં, વટાણા ને એવું બધું બનાવીશું ચણાનું.
આ છે આ રાંધે આમાં છે ને થેપલા હોય.
શું બનાવવાનું હોય?
વટાણા પછી મઠિયા એવું બધું બનાવવાનું ને ગળા ને તીખા થેપલા બનાવવાના.
હા હા
ઓલી સેઠ હવે આવે ને હાથે
હા
પછી દહીંમાં ને બધું ખવાય.
ચીકણા છે તો એમાં પૂરી હોય.
હમ તો હવે છે ને જો અહીંયા વણે છે આ થેપલા, જો આવી રીતથી પૂરી ન હોય એમ ને આમાં
નહીં નહીં, આમાં થેપલા જ હોય,
નહીં, આ સેઠ નહીં.
કેલ કેલ આખો દી ખાવાના ને પછી.
તાવડો ન મંડાય. હા, કાલ આખો દી ખાવાના મઠિયા ને વટાણા ને થેપલા ને દહીં ને દહીં બનાવીશું થોડું.
હમ હમ જો આવી રીતથી ભાઈ એક થેપલું લાઈવ તમને બતાવી દઈએ. ને હવે છે ને થેપલું વણાઈ ગયું, નવરી થઈ ગઈ હવે.
હા, બધાને હર હર મહાદેવ, જય માતાજી. ને આજે છે રાંધણ સેટ, એટલે જો થેપલા વણે રાખ્યા તીખા તીખા બની જાય પછી ગેળાનો વારો લઈએ.
ને આવી રીતે જો મારા મમ્મી છે ને બનાવતા જઈશ ને.
હા, હું પકાવતી જાઉં.
હા, જો આવી રીતે ભાઈ લાઈવ હાલે છે.
હા હો ભાઈ, બહુ મસ્ત બને, જોઈ લ્યો કેમ છે.
આવી રીતે કમ્પ્લીટ કરી નાખ્યા બે.
ખાધા જ કરતા જાહે બોલો.
એમાં નાખીશ ભાજી ને કા
હા, ભાજી, ધાણા ભાજી, જીરું,
મેથીની ભાજી નાખી જરી અહીંયા હજી ઘટે તો નાખવા થાય જીરું ને બધા.
મેથીની ભાજી નાખી, પછી જીરું, પછી લીલા ધાણા બધું નાખ્યું છે.
ગળા થેપલા નૈના બેન બનાવવા આવી ગયા છે.
હા, જય માતાજી બધાને. વેલા રાજ આવી ગઈ હતી એટલે થેપલા બનાવવાના હતા, તે જો બનાવીશ થેપલા.
ઓલા તો બનાવી નાખ્યા ભાવ તીખા કહેવાય ને કાંઈ તીખા બની ગયા ને.
હા, તીખાઈ બની ગયા ને ગળા.
જો આ ગળા છે અહીંયા, જો હાજી
હા, આપણે તીખા વણી નાખ્યા, ગેળા પાછા વણવા બાંધી જાય.
જો થેપલું આવી રીતે ભાઈ. એમાં તેલ ન નાખવાનું હોય કા?
નાખવાનું હોય.
નાખવાનું હોય પણ ઓછું કાં ઓલા કરતા.
હમ
હું નાખું પણ પછી નાખું, પેલા નો નાખું.
ને હજી શાક ને હજી બાકી હશે કા?
શાકની તૈયારી ચાલુ છે બધી. હજી વટાણા બાફવાના છે, ચૂલો નેવરો થાય ને એટલે.
જો ભાઈ આવી રીતથી છે.
થપ્પો મારી દીધો. થોડાક માણસો છે ને એ ગળા ખાવા વાળા છે ને થોડાક છે ને એ તીખા ખાવા વાળા છે, એટલે બે થેપલા અમારે ભાઈ બનાવવા પડે અહીંયા. મારે ફેમિલી સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને બ્લોગનો આપણે આજ બીજો દિવસ છે. આજે તો ટાઢું બધું ખાવાનું હોય એટલે સવારમાં પહેલાં છે ને નાસ્તો કરીએ. નાસ્તામાં શું છે ને ત્યાં જઈને આગળ જોઈએ આપણે, કદાચ ચા બનાવ્યો હશે કદાચ મારી મમ્મીએ, તો ચા ને થેપલા ને એવું બધું બનાવ્યું છે, નાસ્તા ને એવું બધું છે. ને આજે છે ને ભાઈ આખો દિવસ ઠંડુ એટલે કે ટાઢું વસ્તુ કાલેનું બધું બનાવવાનું છે ને એ જ ખાવાનું છે, બીજું ગરમ કાંઈ બનાવવાનો પ્લાન નથી. તો હાલો પહેલાં ફટાફટ છે ને સવાર સવારમાં મોર્નિંગમાં નાસ્તો કરી આવીએ. કન્ટિન્યુ બ્લોગમાં બ્લોગ જોવાની ખૂબ જ મજા આવશે. સવારે નાસ્તામાં છે ને ભાઈ થેપલા છે ને મારા મમ્મીએ ચા બનાવી નાખ્યો. આમ તો સાય ન ખવાય પણ હવે બનાવી નાખ્યો તો ખાઈ નાખીએ. ને બપોરે છે ને ભાઈ એ બધું ઠંડુ બધું વસ્તુ છે, વટાણા ને મગ ને મઠ ને ભીંડાનું શાક ને બધું અલગ અલગ બધું બનાવે છે. આને છે ને વટાણા ખાવા સવાર સવારમાં કા
હા, આપણે સા નથી ખાવા, આપણે ટાઢે હાથમ છે પાળવાની છે. નાસ્તો કરી લઈએ, વટાણા ને થેપલા ને દહીં ને એવું બધું છે, પણ એ તો અત્યારે નથી ખાવું, બપોરે ખાવ.
નાસ્તો કરીને છે ને ભાઈ રેડી થઈ ગયા છે ને હવે છે ને આપણે કામ ઉપર વહી જવાનું છે. મારા પપ્પાને જવાનું છે માતાજીએ દર્શન કરવા માટે, એટલે એના કામ માટે મારે જવું જોઈએ. તો હાલો ફટાફટ નીકળી જાય, કારણ કે હવે એને જવાનું છે બહાર ગામ, ત્રીસ ચાલીસ કિલોમીટર ગાડી હાંકીને, એટલે વહેલા જરાક નવ વાગે પહેલાં મોકલી દઈએ તો વહેલા વહેલા પહોંચી જાય, વહેલા પાછા ઘરે પહોંચી જાય. હાલો એક થઈ ગયો ભાઈ ને ટાઢું ટાઢું બધું ખાવાનું વસ્તુ બહાર કાઢી લીધું છે આપણે. દહીં ને એવું બધું કાઢ્યું, જો અહીંયા દહીં છે ફેવરેટ, એટલે દહીં કાઢી લીધું છે. ને જો આપણું ખાવાનું છે, આમ વટાણા છે, ભીંડાનું શાક છે ને મઠિયા છે. હા જો બધા અહીંયા થેપલા ને છે, મારા મમ્મી કાઢે છે. ને એક વાગી ગયો કા.
હા, એક વાગી જાવ. બા ને જ્યાં માતાજીના મઢ
હા
હમ
મંદિરે નારિયેળ ફોડવા, એ મોડું થઈ ગયું છે. હવે જો ડુંગળીને સુધારી.
અને મારે છે ને ભૂંગળા વટાણા ખાવાનો પ્લાન છે ને, એટલે ડુંગળી નાખી દઈએ, લીંબુ ને ડુંગળી, એટલે મજા આવે. ને જો થેપલા છે આવા કાલે બનાવ્યા હતા આપણે, આ મીઠા થેપલા છે.
હા, એ બે જાતના
આ જો મઠિયા છે ભાઈ, દેશી ખાણું, આ વટાણા છે.
મઠિયા ભીંડા.
હા ને મારા મા ને છે ને એ ગયા થા માતાજીને દર્શન કરવા, દર્શન કરીને આવી ગયા કાબા.
હા, આગળ આવી ગયા હો. અમે ગયા તા મારા કુળદેવી માતાના મંદિરે કડિયાળી, એટલે દર્શન કરીને હમણાં આવ્યા. હવે જમવા બેઠી જાય.
હા તો હાલો હવે ભૂખ લાગીશ, જમી લઈએ કાબા.
હા હાલો,
હાલો તો હા દુકાને બેઠો ગયો હતો ને તે ત્યાંથી મોડું થઈ ગયું.
હા હાલો હાલો, ચાલુ કરો.
મારા પપ્પા છે ને આવી ગયા હતા, એ આવી ગયા હતા લગભગ બે ત્રણ વાગે આવી ગયા હતા, પણ પછી થાકી ગયા હતા ને લાંબા રૂટમાં ગાડી હાકીને તે પછી આરામ કરી ગયા હતા. શેઠ અત્યારે જે આવ્યા છ વાગે આવ્યા ને પિસ્તાલીસ મિનિટ મેં આરામ કર્યો ને બ્લોગ પાછો આપણે કન્ટિન્યુ કરી લીધો છે. ને સેજ ઉપર જો આગળ ઉઠાડી એને છ વાગે, એટલે કે સાડા છ વાગે એને ઉઠાડી ત્યાં આગળ નીચે હાથ પગું ધોવા ગઈ છે. હવે અત્યારે પાછું ટાઢું જ ખાવાનું છે, સોડા ને એવું બધું નાસ્તો કરી લેવું ફેમિલી. અત્યારે છે ને ભાઈ નવ વાગી ગયા છે, જમી ને આવી ગયા છે દુકાને બેઠવા માટે.
હા, આજે તો ટાઢી સાતમ હતી એટલે કાંઈ બનાવ રસોઈ તો બનાવવા નથી.
હા પણ જો અહીંયા આવી ગઈ.
કાલે રાંધણ હતી રાંધી, આજ ટાઢું ખાવાનું હતું બે ટાઈમ, આમ તો ત્રણ આખો દિવસ બધું ટાઢું ટાઢું ખાધું ને વહી આવ્યા દુકાને. લાવ્યા હતા અત્યારે શ્રીખંડ ને રસ ને એવું બધું ખાઈ લીધું ને આવી ગયા દુકાને હવે.
હાલો તો ફેમિલી, હવે છે ને વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. ફરી મળીશું એક નવા વિડીયો. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ.